કચ્છ જિલ્લામાંથી તડીપાર થયેલ ઈસમને કીડાણા ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી Gandhidham B division police. Police મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ નાઓ તરફથી જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિને અંકુશમાં લાવવા સારું સૂચના આપેલ હોય, જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ નાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા નાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય, જે દરમિયાન ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઈસમને નવ માસ અગાઉ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અંજાર નાઓ દ્વારા તારીખ અઢાર મે બે હજાર પચીસ વાળા હુકમથી કચ્છ જિલ્લા તથા તેને અડીને આવેલ જિલ્લાઓની હદમાંથી બે માસ માટે તડીપાર કરવામાં આવેલ હોય, જે ઈસમ દ્વારા કચ્છ જિલ્લાની હદમાં કોઈ પણ સક્ષમ અધિકારી શ્રીની પૂર્વ પરવાનગી લીધા વગર પ્રવેશ કરેલ હોય, જેને મળેલ બાતમી હકીકત આધારે કીડાણા લક્ષ્યનગર ગ્રાઉન્ડ ખાતેથી પકડી પાડી તેના વિરુદ્ધ તડીપાર હુકમની શરતોનો ભંગ કરવા બદલ જીપી એક્ટ કલમ એકસો બેતાલીસ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી અલ્તાફ ઉર્ફે કારો રમઝાન કકલ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી મિયાણી વાસ, સેવન સોસાયટી, મકાન નંબર પંચાણું, કીડાણા, તાલુકો ગાંધીધામ. આ આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.